સુરતના ઉધનામાં યુવક પર હુમલાને લઈ પોલીસે કાર્યવાહી કરી છે. યુવક પર હુમલાના કેસમાં પોલીસની માથાભારે શખ્સો સામે કાર્યવાહી. હુમલાખોર રાજા બિહારી ગેંગના આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સ્થાનિકોમાં ભય ફેલાવતા ગુંડાઓ પોલીસ સામે બિલાડી બન્યા. અસામાજિક તત્વોને પોલીસે કાયદાનો પાઠ પણ ભણાવ્યો છે. તો જે વિસ્તારમાં આ અસામાજિક તત્વો માથાભારે શખ્સો આતંક મચાવતા હતા તે જ વિસ્તારમાં પોલીસ તે લોકોને લઈ ગઈ અને તેઓ પાસે માફી પણ મંગાવી.
રાત્રિના અગિયાર એક વાગ્યાની આસપાસ જ્યારે ભોગ બનનાર ચંદ્રકાંત ક્ષીરસાગર કરીને છે, એ ત્યાંથી પસાર થતા હતા, પોતાના ઘરે જતા હતા. આ દરમિયાન એમણે કેટલાક લોકોને એ ઝઘડતા જોયા, જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે, એ અને એના માણસો અમુક અજાણ્યા ઈસમો સાથે ઝઘડતા હતા. એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો હતો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ, એ લોકોએ એવું કીધું કે તું શું કામ અહીંયા આવ્યો છે, એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો. આ ઘટનામાં કુલ ચાર આરોપીઓ છે જે ફરિયાદીએ લખાવ્યા છે. એમાંથી રાજા બિહારી, ફુલારા અને જીતુ ગોસ્વામી, આ ત્રણની પોલીસે ધરપકડ કરી છે. હિતેશ ઉર્ફે બરમુંડા કરીને છે, એને હજી પકડવાનો બાકી છે. પોલીસ એની પણ તપાસ કરી રહી છે.